બોટાદમાં સરદાર એટ દોઢસો યુનિટી માર્ચ યોજાઈ. મંત્રી રીવાબા જાડેજા અને નિમુબેન બાંભણિયા રહ્યા ઉપસ્થિત. રાષ્ટ્રીય એકતાના સંદેશ સાથે બોટાદમાં ભવ્ય પદયાત્રાનું આયોજન. ભારતની એકતા અને અખંડિતતાના શિલ્પી લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રવ્યાપી સરદાર એટ દોઢસો યુનિટી માર્ચના ભાગરૂપે બોટાદ જિલ્લામાં ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લાના પ્રભારી અને શિક્ષણ મંત્રી રીવાબા જાડેજા તથા કેન્દ્રીય રાજ્ય મંત્રી નિમુબેન બાંભણિયા વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. આ એકતા પદયાત્રામાં મંત્રીઓ સાથે જિલ્લાના પદાધિકારીઓ, અધિકારીઓ અને મોટી સંખ્યામાં નાગરિકો ઉત્સાહભેર જોડાયા હતા. સરદાર સાહેબના જીવન અને કવનને યાદ કરી તેમના એક ભારત શ્રેષ્ઠ ભારતના મંત્રને જન જન સુધી પહોંચાડવાના ઉમદા હેતુ સાથે આ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. રીવાબા જાડેજાએ આ પ્રસંગે સરદાર પટેલના આદર્શોને જીવનમાં ઉતારવા અને રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપવા માટે સૌને પ્રેરણા આપી હતી. આ યુનિટી માર્ચ માત્ર એક ઔપચારિક કાર્યક્રમ ન રહેતા રાષ્ટ્રીય એકતા અને નાગરિક કર્તવ્યના પુનઃસ્મરણનું પર્વ બની હતી. ઉલ્લેખનીય છે કે સરદાર પટેલની દોઢસોમી જન્મજયંતિની ઉજવણી અંતર્ગત ગુજરાતના તમામ વિધાનસભા વિસ્તારોમાં આવી પદયાત્રાઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેનો મુખ્ય હેતુ યુવા પેઢીને સરદાર પટેલના જીવનમાંથી પ્રેરણા આપવાનો છે.
બોટાદ જિલ્લા ખાતે બોટાદ જિલ્લાના પ્રભારી મંત્રી તરીકે અહીંથી પણ એક ખૂબ સરસ વિશાળ સંખ્યામાં યુનિટી માર્ચમાં પાર્ટિસિપેટ કરવા માટે નગરજનો ઉપસ્થિત છે, ત્યારે ખૂબ સરસ રીતે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બોટાદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના સંગઠન અને ચૂંટાયેલા પ્રતિનિધિના માધ્યમથી પણ ખૂબ સરસ સુંદર સુચારુ રૂપે આયોજન કરવામાં આવ્યું છે અને સંપૂર્ણ એક વિસ્તૃત ફોરમમાં જેની પ્રાથમિક મિટિંગ પણ લેવામાં આવી અને આજરોજ અહીંથી એકતા યુનિટી માર્ચ છે એનો પ્રારંભ કરાવવામાં આવ્યો છે.
મોદી સાહેબે આ સ્ટેચ્યુ ઓફ યુનિટી દ્વારા આવનાર પેઢીને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના જીવનમાંથી આદર્શો અને એની પ્રેરણા મળવાની છે. ત્યારે આજે સમગ્ર દેશની અંદર આ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં વિધાનસભા વાઇઝ પદયાત્રાનું આયોજન ભવ્યથી ભવ્ય થઈ રહ્યું છે.